જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ. હું છું નૈના કમલેશ, shreeji wooden artમાંથી સ્વાગત છે તમારું આજના આ વિડીયોમાં. હંમેશાની જેમ આજે પણ તમારા માટે કંઈક નવું લઈને આવી ગયો છું. આજે તમારા માટે લઈને આવ્યો છું મસ્ત મજાની wooden katharot, કે જે આપણે પહેલાંના સમયમાં જે વુડન કાથરોટમાં રસોઈ કરતા એ જ વસ્તુ આપણે થોડુંક ઉજાગર કરવાનો પ્રયત્ન કરીએ છીએ. અને હા, તમારે પણ જો એ wooden katharot જોતી હોય તો કોમેન્ટમાં જણાવશો, તમને તમારા સ્થળે પહોંચાડવાનો પ્રયત્ન કરીશ. તો ચાલો જોઈએ wooden katharot. અને એની પહેલાં જો તમે મારી ચેનલમાં નવા છો તો એક મસ્ત મજાની લાઇક આપી દો, કોમેન્ટ કરી દો, સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો. ચાલો જોઈએ wooden katharot. તો જોઈ શકો છો ફ્રેન્ડ કે જે wooden katharot બનાવેલી છે પ્યોર સિંગલ લાકડામાંથી જ છે. એક જ લાકડામાંથી કટિંગ કરી અને કોતરીને કામ કરેલ છે. હજી આમાં ઘસવાનું અને ટૂંકમાં પાલિશ કરવાનું બાકી છે. કે જોઈ શકો છો આની સાઇઝ છે તે 15 ઇંચની છે અને ઊંડાઈ તમને મળશે 4.25 ઇંચની અને ફૂલ સાઇઝ છે. મોટા પરિવાર માટે આવડી સાઇઝ વધુ ઉપયોગ થાય છે. અને આનાથી નાની જોતી હોય તો એ પણ મળી જશે. એની સાઇઝ રહેશે 12 ઇંચની, 13 ઇંચની, 14 ઇંચની, જેવી સાઇઝ જોઈએ એ સાઇઝની તમને મળી રહેશે. તો કોમેન્ટમાં જણાવજો આ કાથરોટ તમને કેવી લાગી અને તમારા ફ્રેન્ડ સર્કલમાં ચોક્કસથી અને ચોક્કસથી શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બને એટલો સપોર્ટ કરજો. જય શ્રી કૃષ્ણ, જય ભારત.